જો એકદમ ક્રન્ચી ને ક્રિસ્પી થઈ જાય, એનો અવાજ પણ તમે સાંભળી શકો છો. હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે દહીં તડકા સેન્ડવિચ બનાવીશું. એના માટે આપણે બધા વેજીટેબલ્સ જોઈશે અને રાત સુધી આપણે એને આ દહીં છે એને નિતારેલું રાખ નિતારીને રાખીશું. એમાંથી પાણી બધું કાઢી નાખવાનું છે. જો કેવું મસ્ત પનીર જેવું ટેક્સચર થઈ ગયું છે. એ દહીં લઈ લઈશું આપણે અને બહુ બધા આપણે વેજીટેબલ લઈશું અને બ્રેડ અને લીમડો લઈશું, કારણ કે તડકો કરવાનો છે એટલે. તો ચાલો બનાવી લઈએ આપણે સેન્ડવિચ. જો આપણે આ દહીં છે એમાં આપણે કોથમીર અને જે આપણે ભાવતી હોય બધી શાકભાજી લઈ લઈશું. અને તમે આમાં જો ડુંગળી ખાતા હો તો ડુંગળી પણ નાખી શકો છો. અને એમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને ચીલી ફ્લેક્સ નાખીશું આપણે અને બધું મિક્સ કરી લઈશું. જો સરસ આપણું આ મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સેન્ડવિચ ઉપર લગાડી દઈશું, બ્રેડ ઉપર. જો આ બ્રેડ લઈ લીધી છે, એના ઉપર આપણે આ દહીંનું મિક્સર છે તે લગાડી દઈશું. જો આપણે આ મિક્સર લગાવી દીધું છે અને હવે આપણે એને ઉપર બીજી બ્રેડ લગાવી દઈશું. તમે આમાં લીલી ચટણી, ગ્રીન ચટણી જે હોય છે એ પણ નાખી શકો છો, પણ મેં અહીંયા ઉપયોગ કર્યો નથી. હવે આપણે કઢાઈમાં હવે આપણે ઘી લેવાનું છે. આમાં ઘીનું જે આપણે તડકો કરીએ છીએ બહુ સરસ લાગે છે. હવે જો ઘી ઘી ગરમ થઈ જાય એટલે આપણે રાઈ નાખીશું અંદર. ઘી ગરમ થઈ ગયું છે, આપણે આ રાઈ નાખી દેવાની છે. હવે જો રાઈ તતડે એટલે આપણે લીમડાના પાન નાખી દઈશું. હવે એના ઉપર આપણે આ સેન્ડવિચ બનાવી છે તે મૂકી દઈશું અને એને સરસ એકદમ ક્રિસ્પી થવા દઈશું. આ સેન્ડવિચ આપણને બહુ સરસ લાગે છે અને વિધાઉટ મેયોની એટલે હેલ્ધી પણ કહેવાય છે અને આપણે આ બાળકોને લંચ બોક્સમાં પણ આપણે આપી શકીએ છીએ અને ખૂબ જ સરસ લાગતી હોય છે. તો તમે પણ આ ઘરે ટ્રાય કરી શકો છો અને એન્જોય કરી શકો છો. હવે બીજી બ્રેડ ઉપર આપણે ઘી નાખી દઈશું અને લીમડાના પાન નાખીશું અને હવે પલટાવી લઈશું. અને બીજી બાજુથી પણ ક્રિસ્પી થવા દઈશું આપણે. ચલો, આપણી આ સેન્ડવિચ થઈ ગઈ છે. હવે એને આપણે સર્વ કરી લઈશું. જો એકદમ ક્રન્ચી ને ક્રિસ્પી થઈ જાય, એનો અવાજ પણ તમે સાંભળી શકો છો. હવે એને આપણે વચ્ચેથી કટ કરી લઈશું અને ગરમ ગરમ જ આપણે સર્વ કરી લઈશું. ગરમ ગરમ બહુ સરસ લાગતી હોય છે.
જો મિત્રો, આપણી આ Dahi sandwich, તડકા સેન્ડવિચ તૈયાર છે. જો તમે આમાં આપણે દહીં બનાવીને તૈયાર રાખ્યું હોય પાણી નિતારીને, તો ફટાફટ ક્વિક એકદમ ઇઝી થઈ જાય છે અને બાળકોના ટિફિનમાં પણ તમે આપી શકો છો. સવારે લંચ લંચ બોક્સમાં છોકરાઓ લઈ જઈ શકે છે, બ્રેકફાસ્ટ કરી શકે છે અને આ ખૂબ સરસ લાગે છે. મેયોની કરતાં પણ આ હેલ્ધી છે. મેયોની અનહેલ્ધી હોય છે, તો આ એનું ઓપ્શન છે કે આપણે આવી હેલ્ધી રેસીપી બનાવીને ખાઈ શકીએ છીએ. તમે એમનેમ પણ ખાઈ શકો છો અને ટોમેટો કેચઅપ પણ જોડે પણ ખાઈ શકો છો. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.